અને આગળ વાત કરીએ સમાચારમાં તો સુરતમાં નવી સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. આજે ડોક્ટર નથી, તમે કાલે આવજો તેવું કહેવામાં આવ્યું છે. OPDમાંથી ઘરે મોકલેલી વૃદ્ધા સિવિલ કેમ્પસમાં ઢળી પડી હતી. સિવિલ પોલીસ ચોકીના મહિલા કર્મચારીની માનવતા સામે આવી. મહિલા પોલીસ કર્મીએ વૃદ્ધાને સારવાર માટે લઈને દોડી આવ્યા હતા. 2 દિવસથી સારવાર માટે પોકાર કરતા આ વૃદ્ધા જ્યારે હોસ્પિટલ પહોંચ્યા ત્યારે તેમને જવાબ આપવામાં આવ્યો કે આજે ડોક્ટર નથી, તમે કાલે આવજો. વૃદ્ધાને સારવાર અપાવીને માનવતા મહેકાવી છે સુરત પોલીસે.
वहाँ पे क्या हुआ था आपको पुलिस चौकी के पास?
गिर पड़ी सर मैं।
हाँ, फिर कौन लेके आया था यहाँ?
वो मैडम लेके आई पुलिस वाली।
पुलिस वाले।
हाँ, भगवान उसका के ये भाई लोग ने मदद करी।
फिर? हाँ, फिर?
नहीं हुआ, ये दवा लाया, टीचर में बैठा दिया।